તો ગાઈઝ, અંબાજીથી નીકળી ગયા છીએ આપણે, તો આગળનો રસ્તો જોઈશું આબુ આબુ રોડ તરફ.
આપો ટોલ ટેક્સ કેમ બંધ કર્યો?
હા, એટલે જ તો વાત છે. આ મેન હાઈવે તો આવી ગયો કે મેન હાઈવે તો આ આવ્યો કે જાણ.
પહેલા
પેલા ગેરમાં ચડતો હેલા રાગે રાગે. હા
એકદમ જાળ ભરે છે.
હા.
ગાડી
તો ગાઈઝ, આપણે જે અંબાજીથી બહાર નીકળી ગયા છીએ અને જે આબુ રોડ તરફ આપણે જઈ રહ્યા છીએ અને આ અહીંયા નદી કિનારે આપણે નાહવા ધોવાની સગવડ કરીને પછી આગળ જવાનો રસ્તો તૈયાર કરીશું. આ આપણી જગ્યા છે, અહીંયા નાહવા ધોવાની રહેશે, તો તમે જોઈ શકો છો. તો આગળ જઈને મળીએ નાહી ધોઈને ફ્રેશ થઈને. તો આગળ જઈને આપણે મળીએ. આ આપના કાર્તિકભાઈ. ઈ સુંદર જગ્યા હોતી, ઈ બાબુ બાબા નાતા.
આપણે નાહી ધોઈને કમ્પ્લીટ ફ્રેશ થઈ ગયા છીએ અને અહીંયાથી આપણે નીકળી જઈશું તો આગળ માઉન્ટ આબુ બાજુ. આ જગ્યાએ આપણે આ પાછળની જગ્યા છે ત્યાં, અને જે અંદરની નેટીની સગવડ કરી રહ્યા હતા, જે સામાન બહાર કાઢીને અંદર શિફ્ટ કરી રહ્યા હતા, તો તમે જોઈ શકો છો. તો આગળ જઈને મળીએ. ચાલો આગળનો વ્યૂ બતાવીએ અને વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો આપણે અહીંયાથી નીકળી ગયા છીએ, તમે જોઈ શકો છો. તો આબુ રોડ જઈને મળીએ. આબુ રોડના આગળના વચ્ચેના વ્યૂ પાસે જઈને.
એ અંધારે છે અંબાજી.
અંબાજીથી આબુ રોડનો વચ્ચેનો ગાળાનો વ્યૂ બહુ સુંદર છે, આ તમે જોઈ શકો છો.
હું એમ તો એમ તો વાપરતો એટલે આવ્યો છે. ના પૈસા
કેમાં?
મામા સો રૂપિયા આલ્યા હતા મામા.
તો આગળ જઈને મળીએ.
આ છે વીર પદ્મા નાહિર.
હવ રાજસ્થાન. હજી રાજસ્થાન નથી આયા. ના, હા, ગુજરાત પોલીસ છે.
ગુજરાત પોલીસ. રાજસ્થાની પોલીસ તો ઉन्होंने तो गाड़ी है પોલીસ.
મત વિડીયો ઉતાર મેરા કા.
સરહદ સાપરી.
હા.
મેં ગોરીએ.
છે થોડા થોડા જ ખેતર હોય છે.
ફાઇનલી આપણે માઉન્ટ આબુ પહોંચી ગયા છીએ.
પેલા ગાર્ડન પૂછી જવું પડે.
આબુ રોડ. હે, આબુ રોડ. ફાઇનલી આપણે આબુ રોડ પહોંચી ગયા છીએ. તો આબુ રોડ અંદર જઈને સિટીમાં તમને અંદરનો વ્યૂ બતાવીએ, પછી આગળનો રસ્તો નક્કી કરીએ.
ખાલી આબુ રોડમાં એક જ અડ્ડો ચાલુ રાખવાની જરૂર નજીકમાં તો આ અમે વાળો. હા, પાયા પાછો.
આ ભોજપાલ લણપુર બને છે એ હેવી વાળો.
સિટી આબુ રોડ ની નજર આવી ગઈ.
પેલા બોકનો મોબાઈલ ચાર્જિંગ માં છે.
આ વાસી લાઠી હે.
એક વાર તાર રોડ ઉતારી નાખ. સાઈડે ઉતરતા બીજે ને રાહુલ તો લા.
હા, અમે
હે
અમદાવાદ આગળ.
પેલા કરે રે મોડી તો કર.
આપણે વીર બાવજીના મંદિર પાસે આવ્યા હતા. આબુ રોડના બહારના જે બહાર મંદિર છે, જે સિટીની બહાર, તો ત્યાં આપણે રેસ્ટ કરવા માટે બહાર આવ્યા હતા, આરામ કરવા માટે. આ છે મંદિર, આ તમે જોઈ શકો છો, વીર બાવજીનું મંદિર છે અને જસ્ટ પાછળ હાઈવે છે. વિડીયો લાસ્ટ સુધી જોજો અને વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. અને બીજા બધા ભાઈઓ આવે એટલે આગળ જઈને તમને મળીએ. તો અહીંયા રેસ્ટ કરવા માટે, અહીંયા જમવા માટે અહીંયા ઊભા છે અને અહીંયા ટ્રેક્ટર રાખ્યું છે ઊભું. તો અહીંયા જમી બમીને પછી આગળ નીકળીશું. હાઈવે ઉપર જ છે, તમે જોઈ શકો છો. ફાઇનલી આપણે જમી બમીને નીકળી ગયા છીએ અને આગળનો સફર ચાલુ કરી રહ્યા છીએ અને ટ્રેક્ટરમાં બેસી ગયા છીએ, કેમ કે ચાલવાની હાલત નથી, એટલે આબુ રોડથી જ થાકી ગયા છીએ.
હા, કાપી હેડ હું. હા,
અને આ પાંચ ભાઈ બેસી ગયા, આ તમે જો,
આ બીજા પાછળ છીએ, અમે આગળ છીએ.
અને બે ભાઈ પાછળ છે,
તન બી ના પાડી.
તમે જોઈ શકો છો પાછળ.
ના, હું તો એમ તો અંબાજી શેક હેડે, પણ આ થોડી તબિયત બગડી છે કે એટલે.
તો આગળ જઈને બતાવીએ
હે, હા હા, એટલે
આગળનો વ્યૂ. અને માતા દેવી પહોંચી ગયા છીએ આબુ રોડથી આગળ.
આ ટ્રેક્ટરમાં પોચ એક ધારી લ્યો કે એમ કીધે.
તો ચાલો.
તો ગાઈસ, તમે જોઈ શકો છો, અમે એક કેમ્પ હતો ત્યાંથી જમી બમીને નીકળી ગયા છીએ અને વાગવામાં કમસે કમ ત્રણ વાગ્યા છે અને હવે આપણે આબુ રોડના હાઈવે ઉપર જ છીએ. તો આ આબુ રોડથી થોડા આગળ નીકળી ગયા છીએ અને આગળ જઈને આગળનો વ્યૂ બતાવીએ. અને આપ તો બે ભાઈઓ નીકળી ગયા છીએ અને બીજા ભાઈઓ આગળ છે અને બીજા ભાઈઓ કેમ્પમાં જમવા રહેલા છે અને અમે આ વચ્ચે વચ્ચેના ગાળામાં છીએ. ચાલો આગળનો વ્યૂ બતાવીએ તમને. આ તમે જોઈ શકો છો, સામે જે પહાડ છે, જે સામેનો પહાડ છે એ આબુ એવરેસ્ટનો છે, જેથી અમે સામેની તરફ નીકળી રહ્યા છીએ. તમે જોઈ શકો છો. અને આપણે નેશનલ હાઈવે તરફ ચાલી રહ્યા છીએ, રણુજા તરફ. આ તમે જોઈ શકો છો. તો ચાલો આગળ જઈને નવો આપણે તમને વ્યૂ બતાવીએ નવો. તો વિડીયો લાસ્ટ સુધી જોજો અને વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આબુ રોડનો જો તમે જોઈ શકો છો, કમ્પ્લીટ પહાડ દેખાઈ રહ્યો છે. તો પહેલા વાદળું હતું એટલા માટે નતો દેખાતો. તો અમે અહીંયાથી શોર્ટકટ લીધું છે. આ શોર્ટકટ રસ્તો છે. અહીંયા નેશનલ હાઈવે છે ઉપર અને આ સાદી સિંગલ પટ્ટી છે, એટલે અહીંયાથી શોર્ટકટમાં જઈએ છીએ. મેં બે ભાઈ છીએ, તો બે ભાઈ આગળ છે. તો ચાલો આગળ જઈને મળીએ. આપણે શોર્ટકટની વાટે જઈ રહ્યા હતા અને આગળ આ રેલવે ફાટક ફાટક જઈ રહ્યો છે. તો તમને બતાવવા માટે આ તમે જોઈ શકો છો, અહીંયા નીચે આ ભૂરિયું છે, નીચે ભોયરિયું કહેવામાં આવે એ છે, પણ અંદર પાણી ભરાયેલું છે એટલે આ શોર્ટકટ રસ્તો છે. આ રેલવે ફાટક છે, તમે જોઈ શકો છો. તો આગળ જઈને મળીએ. ઉપરનો તો આ રેલવે ફાટક છે, તમે જોઈ શકો.
જે ફોટા પાડીએ. રેસ્ટ કરવા માટે, આરામ માટે. આગળ જઈને મળીએ.
એન્જિન એન્જિન પે ગયો છે
પેલો કાળેલો.
કાળેલો તો એ લાય ઘણો તાકાતમાં આવે છે.
હા, એ જ કે
દેશી મિત્રો તો હજારી નો છે ગાડી.
સાચી વાત. તો તમે જોઈ શકો છો, આપણે રસ્તામાં જતા હતા ને આ રેલગાડી જઈ રહી છે. ઓહો હો હો,
દસ પેલા ગાડી બાવી ના
હા હા, મારી ટોસ.
હોય તો
તો આપણે આવી ગયા છીએ આબુ રોડથી આગળ, તો સરુજગંજ આવી ગયા છીએ અને અહીંયા રહેવાનું રહેશે, એટલે આપણે બ્લોગ અહીંયા સુધી જ રાખશું. અને આ બ્લોગ તમને પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આ તમે જોઈ શકો છો. મળીશું બીજા નેક્સ્ટ બ્લોગમાં. તો ચાલો.